સુરત શહેરના બમડોલી રોડ ઉપર આવેલા હોટેલમાં પોલીસે દરોડા પાડ્યા જ્યાંથી એક ઇસમ એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયું પોલીસે તેની પાસેથી બે પોઈન્ટ સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરીને આ મામલે ખટોદરા પોલીસ મથકમાં તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આ બનાવ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે સુરતના પાંડેસરા બમરોલી રોડ ઉપર આવેલ ગેલેક્સી હોટેલના પહેલા માળે રૂમ નંબર ચાર માં એલસીબી ઝોન ચાર ની ટીમે સરપ્રાઈઝ ચેકિંગ કર્યું હતું ત્યારે આ હોટેલની રૂમમાં એક વ્યક્તિ રોકાયેલ હતો અને તે લોકલ હોવાથી પોલીસને શંકા ગઈ અને તેને રૂમમાંથી બોલાવીને તપાસ કરતાં તેની પાસેથી પચીસ હજાર સાતસો રૂપિયાની કિંમતનું બે પોઈન્ટ સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું આરોપીનું નામ દાનિશ હારૂનભાઈ કુરેશી છે જે વરાછા લંબે હનુમાન રોડ ખાતે રહે છે આરોપીની પૂછપરછ થઈ શકી ન હતી આરોપીને જોઈને લાગતું હતું કે તે નશાનો બંધાર્યું છે તેને પકડાયો ત્યારે તે સ્ટેટમેન્ટ આપી શકવાની સ્થિતિમાં ના હતો તેનું મેડિકલ કરાવવામાં આવશે અને ડોક્ટરના અભિપ્રાય બાદ તેની આગળની પૂછપરછ કરવામાં આવશે આરોપીને પ્રાથમિક પૂછપરછમાં તેને જણાવ્યું કે તે ભાઠેના પાસેના રોડ ઉપર ઊભો હતો જ્યાં તેને કોઈ વ્યક્તિએ એમડી ડ્રગ્સ આપીને ચાલી ગયો આ સાથે આરોપીના ઘરેથી મોપેડ અને મોબાઈલ સાથે લઈને નીકળ્યો હતો તેથી તે ક્યાં ગયો છે તે પણ તેને ઘરમાં કોઈને ખબર નથી કહ્યું કે નસો કરી લીધો હતો જે વાત મોપેડ અને મોબાઈલ ક્યાં ગયા તેની પર ખબર નથી આ મામલે યુવક ક્યાં ક્યાં ગયો અને તેની સાથે કોઈ હતું કે નહીં તે સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ દિલિંગા ટીવી સુરક્ષણ ફોર્સ ની એલસીબી ની ટીમ હે વો ખટોદરા પોલીસ સ્ટેશન મે એક હોટેલ કો ચેક કરને કે લિયે ગેલેક્સી હોટેલ હે યે બમરોલી રોડ પે ઉપર હે इस होटल में सरप्राइज चेक करने के लिए गए तो वहाँ पे एक आदमी ही होटल में रुका हुआ था और वो लोकल था तो इसलिए पुलिस को डाउट हुआ तो उन्होंने उसको आ, रूम में से बुला के चेक किया तो उसके पास में एम जो है वो बरामद हुआ दो ग्राम एम जिसकी जो कीमत है वो पच्चीस हज़ार है और वो उससे रिकवर किया गया है और जो आरोपी है वो दानिश हारून भाई कुरेसी है ये लंबे हनुमान रोड बड़ा छा सूरत का रहने वाला है अभी इसको अटक किया गया है आ, लेकिन इससे ज्यादा पूछताछ नहीं हो पाई है क्योंकि उसका प्राइमरी उसकी आ, देख के ऐसा लग रहा है कि शायद नशे का एडिक्ट है उसकी बॉडी काफी हिल रही थी तो कल जब उसको अरेस्ट किया गया उस टाइम पे वो स्टेटमेंट देने की स्थिति में नहीं था उसका मेडिकल करवाया जाएगा डॉक्टर के ओपिनियन के बाद में साइकेट्रिक को तो साथ में रख के उसके आगे की पूछताछ की जाएगी कि वो कहाँ से ये लेके आया था अभी उसने प्राइमरी ये बताया कि भाटिना के पास में रोड पर खड़ा था वहाँ उसको कोई वहाँ बेचने वाला आया और उसको दे चला गया तो इसके आगे की हम पूछताछ कर रहे हैं और उसने प्रारंभिक पूछताछ में बताया कि वो स्कूटी और मोबाइल साथ में लेके घर से निकला था लेकिन वो स्कूटी और मोबाइल कहाँ गया ये भी उसको नहीं पता है बोला मैंने नशा कर लिया था तो उसके बाद में मुझे नहीं पता कि वो कहाँ पे है उसके लिए भी हम लोग अभी तपास कर रहे हैं कि वो कहाँ कहाँ पे गया और उसका मोबाइल और स्कूटी लास्ट लोकेशन कहाँ था उसके साथ अगर कोई और कोई आदमी था उन सब पहलुओं की भी हम तपास कर